આ ડાકણે મારી માની જગ્યા લઈ લીધી છે. Nagarjuna ji,
અરે હું, અરે શું થયું?
એક મિનિટ, બધું થઈ ગયું સેટ.
હા, ઓકે.
સાંભળો કોકિલા.
પ્રેમા.
હા
અચ્છા પ્રેમા, તમે ઘરે જાઓ, કાલે આ આવીને તમારા પપ્પા સાથે બધી વાત કરી લેશે.
બિટ્ટુ, મારે જવું પડશે?
અરે મેં બધું સેટ કરી દીધું છે, તમે ફિકર ના કરો. તમારે બસ ત્યાં જવાનું છે અને આમના પપ્પા સાથે વાત કરવાની છે, બાકી હું સંભાળી લઈશ.
અંકલ, બિટ્ટુએ જે પણ કહ્યું છે ને એ બધું સાચું છે. પ્લીઝ અંકલ, વાત માની લો અને અમારા બંનેના પ્રેમને સમજો. અમારા બંનેના લગ્ન કરાવી આપો. પ્રેમાને જેટલો પ્રેમ તમે કરો છો ને એનાથી વધુ હું પ્રેમ એને કરીશ. વચન આપું છું, હું હંમેશા ખુશ રાખીશ. હા, You can do this uncle. Yes, I am coming.
આનો પ્લાન મને મારવાનો તો નથી?
આ અંકલ મને જોઈને ડરે કેમ છે?
છોડતા નહીં સાલાને. હે,
એ પ્લીઝ પ્લીઝ ભાઈ લોક સાંભળો. અરે શું કરો છો?
જો અમારા ભાઈ સાથે તારા દીકરીને લગ્ન ન કર્યા તો?
હે, આ શું,
આલો.
આ શું થાય છે કંઈ સમજાતું નથી. ત્યાં જે થયું એ બધું એમ લાગે છે જાણે મારો જ પ્લાન હતો બિટ્ટુ.
અરે તમે આવો પ્લાન શા માટે કરશો? તમે થોડા આવું કરી શકો.
તો પછી એ લોકો ક્યાંથી આવ્યા બિટ્ટુ? આટલા બધા ગુંડા, એ પણ હથિયાર સાથે.
ગુંડાઓ વિશે આપણે શું કામ વિચારીએ? આપણે તો પ્રેમાથી મતલબ છે. આપણે કોઈ નવો પ્લાન બનાવીએ.
બધા પ્લાન ફ્લોપ છે.
આ શું કહી રહ્યા છો?
એના બાપની વાતો સાંભળી એનો મગજ ખરાબ થઈ ગયો છે. કહે છે કે આખો પ્લાન મારો હતો. હવે મારી વાત માનવા તૈયાર નથી.
તમે કહો તો હું જઈને કન્વિન્સ કરું?
નહીં નહીં, તું નહીં જતો. I hate her Bittu. એ તો શું, હું દુનિયાના બધા બૈરાઓથી નફરત કરું છું.
હા, અરે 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 અરે, એક છોકરીએ આવું કહ્યું તો તમે દુનિયાની બધી છોકરીઓથી નફરત કરશો?
I hate women's.
મારા ધ્યાનમાં એક છોકરી છે.
હા Bittu Bittu Bittu, very clever guy. છોકરીના વિશે બધું જાણી લીધું છે અને લગ્નની સેટિંગ કરી રાખી છે. આજ પછી જે તું કહીશ ને એમ જ હું કરીશ. Don't marry, be happy.
અરે નાગાજી, હમણાં તો તમે કહ્યું કે તમે મારી બધી વાત માનશો. છોકરીઓની ક્યાં અછત છે? એક ગોતશો ને હજાર મળશે.
નહીં બિટ્ટુ, હું કોઈ પણ છોકરીની સામે જોઈશ જ નહીં. હું તો કહું છું, હું એમની તરફ જઈશ પણ નહીં. I don't trust them anymore.
હું પપ્પાની જિંદગીમાં મમ્માને લાવવા માંગતો હતો, પણ આ છે કે બ્રહ્મચારીની શપથ લઈ બેઠા છે. આ બંનેને ભેગા કરવા માટે મારે કોઈ નવો પ્લાન બનાવવો પડશે. ઓહ કમ ઓન, લેટ થઈ રહ્યું છે મને.
ગાડી ચલાવો ને અને પેલી કારને ફોલો કરો. It's an emergency. એ ગાડીમાં પેશન્ટ છે, પ્લીઝ એ ગાડીને ફોલો કરો. હું ડૉક્ટર છું અને ગાડીમાં પેશન્ટ છે. મને હોસ્પિટલ ડ્રોપ કરી દો જલ્દી. પેલી ગાડીને ફોલો કરો.